સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને Save Culture Save Bharat Foundation ઉપક્રમે ગુજરાતની તમામ કોલેજના વિદ્યાર્થીઓ માટે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આજના સમયમાં યુવા પેઢી ભારતીય સંસ્કૃતિના મૂલ્યોના સંરક્ષણ અને સંવર્ધન માટે જાગૃત થાય, તેના મનન અને આચરણના પથ પર આગળ વધે તે ખૂબ જરૂરી છે. આ જ ઉદ્દેશ્ય સાથે આ સ્પર્ધાનો ગાંધીનગરથી શુભારંભ કરાવ્યો. આ સ્પર્ધા અંતર્ગત કોલેજના યુવાનો ચારિત્ર્ય નિર્માણ, સંવિધાન, સંસ્કારના મહત્વ, માન મર્યાદા અને સુશીલતા તેમજ વિકસિત ભારત જેવા મુદ્દાઓ પર દમદાર વક્તવ્ય રજૂ કરશે. વિજેતાઓને એવોર્ડ અને પુરસ્કારથી સન્માનિત કરીને તેમને પ્રોત્સાહિત કરાશે. વિકાસ ત્યારે સાર્થક ગણાય જો એ ઉચ્ચ માનવીય મૂલ્યોને જાળવીને થયો હોય, જો એ સાંસ્કૃતિક વિરાસતને જાળવીને થયો હોય. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનું જે વિઝન આપ્યું છે તેમાં પણ વિકાસ અને વિરાસત એ બંને બાબતોને સમાન પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ સ્પર્ધા યુવાનોમાં સંસ્કાર સિંચનનો મહાકુંભ બની રહે અને તેના માધ્યમથી યુવાનોમાં સંસ્કૃતિ અને સંસ્કારો પ્રત્યે ખૂબ મોટા પાયે જાગૃતિ આવે તેવી અભ્યર્થના વ્યક્ત કરું છું.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.